મારે પાવભાજી ખાવાનું બહુ જ મન થયું. મારો વિચાર હતો કે રવિવાર પછી સોમવાર આવે ને, એટલે કે સોમવારે આપણે બધી જ શાકભાજી ઉપલબ્ધ હોય, એટલે કે રવિવારે માર્કેટ ભરાય, એટલે કે શાકભાજી બધી મળી જ રહેતી હોય. તો પણ વટાણા જે છે એ નથી મળે, લીલા વટાણા. તો અમે મિની માર્ટથી મંગાવી લીધા છે. અને ત્યારબાદ આપણી શાકભાજી જે છે એ બફાઈ છે. થોડુંક મીઠું અને થોડુંક પાવભાજી મસાલો નાખીને મેં બાફવા મૂકી હતી. ઓલરેડી આપણી જે શાકભાજી છે એ બફાઈ ગઈ છે, તો આપણે ચેક કરી લીધી છે મસ્ત રીતે. તો આપણે બે લીલા મરચાં, લસણને વાટી કાઢીશું. ત્યારબાદ આપણે જે ડુંગળી છે એને મસ્ત રીતે કટ કરી લઈશું. બે ટમેટાને મસ્ત રીતે કટ કરી લઈશું. એટલે જે ડુંગળી છે એ મેં ટમેટાં કરતાં એટલે એક યુઝ કરી છે ડુંગળી, થોડીક મોટી સાઇઝની, અને બે ટામેટાં જે છે બે નાના નાના બે બે યુઝ કર્યા છે મેં. અને મસ્ત રીતે જે લસણ છે અને મરચાં છે એને મેં ક્રશ એટલે કે વાટી લીધા છે વાટણિયાની મદદથી. જે શાકભાજી આપણે જે બફાય છે ને એને આપણે મસ્ત જે પાણી છે એનું જે વધારે પડતું પાણી આપણે થોડુંક કાઢી લઈશું. એ પછી આપણે જે ગ્રેવી ટાઈપ બનાવીએ ને ત્યારે આપણે યુઝમાં આવી જશે. અને જે શાકભાજી છે એ પાવભાજીના મેસરથી આપણે મેશ કરી લેવાની છે મસ્ત રીતે. એટલે પાવભાજી જ્યારે આખું રહે ને આપણને ભાવે ના, એટલે પાવભાજી તો એકદમ મેશ જ હોય, એટલે કે પાવભાજીના મેસરથી આપણે મેશ કરી લેવાની છે. અને મારા મિતેશને તો છે ને મેસરથી મેશ કરું ને તોય મારે જે પેલું ગ્રાઇન્ડર છે એ ચલાવવું જ પડે, એટલે કે એને હાવ ઝીણું ઝીણું, બહુ જ ઝીણું ઝીણું મિતેશને ભાવે, તો મારે ગ્રાઇન્ડર મારવું જ પડે. ત્યારબાદ મેં સિંગ તેલ ચડાવી દીધું છે, તેલ રેડ્યું છે. તેલમાં મેં થોડુંક જીરું નાખ્યું છે અને ત્યારબાદ મેં લસણ અને મરચાંની પેસ્ટ નાખી દીધી છે જે વાટેલી છે. અને મસ્ત આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળીને નાખ્યા બાદ એને મસ્ત શેકી લેવાની છે. ત્યારબાદ આપણે ટમેટાં નાખી દેવાના છે. આમાં મેં આદુનો યુઝ નથી કર્યો, કારણ કે આદુવાળી મને પાવભાજી બિલકુલ નથી પસંદ, એટલે મેં લસણ અને મરચાંનો જ યુઝ કરેલો છે. એમાં મીઠું નાખી દીધું. ત્યારબાદ આપણા ટમેટાં એકદમ મસ્ત એકદમ મેશ થઈ જશે. ત્યારબાદ આપણે જે મરચું છે, લાલ મરચું અને તીખું મરચું બે મિક્સ છે, આપણે એ નાખી દેવાનું છે. અને ગરમ મસાલો જે છે એ થોડોક, ગરમ મસાલો કંઈ ખરે હળદર એ મેં થોડીક નાખી છે. અને પાવભાજીનો જે મસાલો છે એ ભરી ભરીને નાખો, તમને જેવી રીતે ભાવે એવી રીતે, વધારે પડતો મસાલેદાર ભાવતો હોય તો વધારે મસાલો નાખજો. એટલે પાવભાજીનો મસાલો મેં વધારે વધારે પડતો જ નાખ્યો છે મસ્ત રીતે. તો આપણે પાવભાજીનો મસાલો નાખ્યા બાદ આપણે જે સજ પેલું જે પાણી જે કાઢ્યું હતું ને એનું આપણે થોડુંક રેડીને મસ્ત એને મસ્ત શેકી લઈશું. જ્યાં સુધી એનું તેલ જે છે એ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે. ત્યારબાદ જે આ શાકભાજી છે એને મેં મસ્ત રીતે ગ્રાઇન્ડરથી પણ મેશ કરી લીધી છે. એમાં મેં શું નાખ્યું છે તમને કહી દઉં કે એમાં જે રીંગણ છે, બટેકા છે, ફુલાવર છે, વટાણા છે, પછી શું નાખ્યું છે, એક ટમેટું પણ અણીમાં નાખ્યું છે, એટલે કે આપણું વધારે પડતું 3 ટામેટાં આપણે અંદર થશે. અને આવું કંઈ જો હું ખાવા કરતી હોય ને એટલે ગેસ મારો છે ને આખો બગડી જ જાય. મારે દરરોજ એને છે ને અડધો ગેસને ટાઈમ આપવો જ પડે, કારણ કે કશું પણ બનાવે એટલે આવું ઢોરામાં આ તે તો થાય જ. તો પાણી ઢરાઈ ગયું હતું, સાફ કરી લીધું આપણે મસ્ત. ભાજીને પણ મસ્ત રીતે આપણે મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ ઉપરથી ગરમ મસાલો નાખીશું આપણે. તો આપણે ત્રણ વાર ગરમ મસાલા નાખ્યો, એકવાર બાફતા ઘડે, એકવાર જ્યારે આપણે વઘાર કરતા હતા ત્યારે ને એકવાર ત્યાં બી. આપણે લીંબુનો પણ યુઝ કરવાનો છે. જેવું તમે ખાટી પાવભાજી પસંદ કરતા હોય એ પ્રમાણે તમારે લીંબુનું જ્યુસ પણ નાખી દેવાનું છે. કાઠિયાવાડ લોકો શું કરે છે ખબર તમને? કે એ લોકોને થોડીક ખાંડ પણ પાવભાજીમાં નાખે છે, પણ જો તમને ભાવતી હોય તો તમારે નાખવાની અને તમને ના ભાવતી હોય તો ના નાખવાની. તો મેં નથી નાખતી, એટલે આપણે ખાંડને સ્કીપ કરી છે. થોડુંક પાણી રેડી દીધું છે, એટલે કે આ જે આ બાજુ વડોદરા સાઈડ છે એ બાજુ તો ખાંડ નથી જ નાખતા, પણ આ બાજુ મેં ખાધી છે, થોડીક ખાંડ પણ નાખે છે. તો મને એવી પસંદ નથી પાવભાજી, એટલે હું નથી નાખતી. ને આપણે જોઈ શકો છો, મસ્ત રીતે ચડવી લીધી છે. અને જ્યારે આવું ઢક્કણ ખોલે ને ત્યારે ભાજીના જે છાંટા છે એ બહુ જ ઉડે છે. મેં ગેસ એકવાર મારે બંધ કરવો પડે. ત્યારબાદ મેં લીલા ધાણા પણ યુઝ કર્યા છે, મસ્ત ભરી ભરીને લીલા ધાણા નાખ્યા છે મસ્ત રીતે. મારા ફોનની જે બેટરી છે ને એ લો થઈ ગઈ છે. અને ચાલો આપણે મસ્ત એને મિક્સ કરીશું, મિક્સ કરીશું, મિક્સ કરીશું. ત્યારબાદ આપણે શું કરીશું કે આપણા જે મિતેશ છે એમને આપણે સર્વ કરી દઈશું, કારણ કે એમને બહુ જ ભૂખ લાગી હતી, તો આપણે એમને પહેલાં આપી દઈશું. તો કારણ કે એ વાયવા એક્ઝામ આપીને આવ્યા, ખરે એક્ઝામ આપીને આવ્યા છે. તો ચાલો, વાયવા તો હજુ અવડે ચાલુ થશે, મતલબ કે આજે મેં વિડીયો બનાવ્યો ને આજે અપલોડ કરીશ, એટલે કે હજુ વાયવા આવડે ચાલે છે. તે ઘડે એક્ઝામ આપીને આવ્યા હતા. તો આપણે મસ્ત એમને પાવભાજી આપી દઈશું, થોડીક ડુંગળી, ભાજી અને પાવ. એટલે મિતેશ લીંબુ નથી ભાવતું એમને ઉપરથી નાખવાનું, તો ઓલરેડી મેં ભાજીમાં નાખેલું છે.